તો દેશના અનેક રાજ્યોમાં અનરાધાર વરસાદ પડ્યો છે ત્યારે ઉત્તર પ્રદેશ મધ્યપ્રદેશ બિહારમાં પણ ધોધમાર વરસાદ થતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે તમિલનાડુ કર્ણાટક મહારાષ્ટ્ર સહિતમાં પણ અનરાધાર વરસાદથી નદી નાળા છલકાયા અને ઘરો પાણીમાં ગરકાવ થઈ ગયા રસ્તા પર નદી વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા અનેક વૃક્ષો ધરાશાયી થયા નાના મોટા ચેક ડેમ ઓવરફ્લો થઈ ગયા છે ગુજરાતમાં પણ દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્ર સહિત વિસ્તારમાં આવ ફાટી હોય તેવી સ્થિતિ સર્જાઈ હજુ પણ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરાઈ છે તો હવે વાત કરીએ ચાંદીપુરા વાયરસની મહેસાણા જિલ્લામાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસનો કેર જોવા મળી રહ્યો છે બે પૈકી એક બાળકનું અમદાવાદમાં સારવાર દરમિયાન મોત થયું એક વર્ષીય બાળકનું સારવારમાં મોત થયું ચાંદીપુરા વાયરસથી મોત છે કે નહીં તે રિપોર્ટ બાદ જ બહાર આવશે પુના હાલ રિપોર્ટ મોકલવામાં આવ્યો છે અઠવાડિયામાં તે રિપોર્ટ આવશે તાજેતરમાં મહેસાણા જિલ્લામાં ચાંદીપુરા વાયરસના બે શંકાસ્પદ કેસ નોંધાયા હતા વરેઠા ડાભલામાં વાયરસના બે શંકાસ્પદ કેસ નોંધાયા છે અને જે બાદ બાળકોને વડનગર અમદાવાદ સિવિલમાં ખસેડાયા હતા આરોગ્ય વિભાગની ટીમ હરકતમાં આવી છે બંને બાળકોના ઘર અને આસપાસના વિસ્તારમાં સર્વેની કામગીરી ચાલી રહી છે હાલમાં બંને બાળકોના સેમ્પલ પૂના લેબમાં મોકલવામાં આવ્યા છે બે શંકાસ્પદ કેસ સામે આવ્યા છે ચાંદીપુરા વાયરસના બે પૈકી એકનું અમદાવાદમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું છે પરંતુ સેમ્પલને પુના ખાતે મોકલવામાં આવ્યા છે રિપોર્ટ આવ્યા બાદ જ જાણી શકાય છે કે ચાંદીપુરા વડનગર અમદાવાદ સિવિલમાં ખસેડવામાં આવ્યા હતા ચાંદીપુરા વાયરસનો કહેર દિવસે ને દિવસે વધી રહ્યો છે ચાંદીપુરા વાયરસના બે શંકાસ્પદ કેસ નોંધાયા છે બે પૈકી એકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે વડનગર અમદાવાદ સિવિલમાં બાળકોને ખસેડાયા હતા અને હાલ તો પંચમહાલમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસ થી મોત થયા છે ગોધરાના કોટડા ગામમાંથી શંકાસ્પદ ચાંદીપુરાનો કેસ મળ્યો હતો વડોદરામાં બાળકીનું સારવારમાં મોત થયું હતું તબીબોના મતે બાળકીને તાવ ખેંચ આવતા શ્વાસ લેવામાં તકલીફ પડતી હતી પંચમહાલ આરોગ્ય વિભાગે ગઈકાલે કોટડા ગામના બારીયા ફળિયામાં સર્વેની કામગીરી કરી હતી જેમાં બાળકીના સેમ્પલ પુના લેબોરેટરીમાં મોકલાયા હતા મહીસાગર જિલ્લામાં ચાંદીપુરાના શંકાસ્પદ લક્ષણવાળો કેસ સામે આવ્યો છે લુણાવાડા તાલુકાના જુના રાબડીયા ગામે પાંચ વર્ષની બાળકીમાં ચાંદીપુરાના શંકાસ્પદ લક્ષણ જોવા મળ્યા હતા બાળકીને સારવાર અર્થે અમદાવાદ સિમલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી સારવાર દરમિયાન બાળકીનું મોત નીપજ્યું છે શંકાસ્પદ વાયરસના કારણે અલગ અલગ ટીમો બનાવી આરોગ્ય વિભાગ દ્વારા જૂનારાબડીયા ગામે સર્વે હાથ ધરવામાં આવ્યો ચાંદીપુરમના શંકાસ્પદ લક્ષણો મહિસાગર જિલ્લામાં પણ જોવા મળતા આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું છે અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે રિફર કરવામાં આવ્યા હતા તારીખ ચૌદ સાત બે હજાર ચોવીસના રોજ એ બાળકીનું મૃત્યુ થયું છે આ માટે સદર વિસ્તારમાં આરોગ્યની ટીમો બનાવીને ઘેર ઘેર એન્ટીલાઇવર એક્ટિવિટી ટેસ્ટિંગ કામગીરી ક્લોરિનેશન કામગીરી તથા સર્વેલન્સ કામગીરી કરવામાં આવી રહી છે જિલ્લા વહીવટી તંત્રને જાણ કરવામાં આવી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા રાબડિયા ગામની છેલ્લા ત્રણ ચાર દિવસથી મુલાકાતો લઈ જમીનના સેમ્પલ અને એ જે જગ્યાએ બનાવ બનેલો છે એ ભાઈની આર્થિક પરિસ્થિતિ પણ નબળી છે અને કાચું મકાન છે ગાર માટીથી ચણેલું એટલે ત્યાં પણ સેમ્પલ લેવામાં આવ્યા છે સાબરકાંઠામાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસનો હાહાકાર છે આઠના સેમ્પલ પૂણા મોકલાયા છે ચારના સેમ્પલ લેવામાં આવ્યા છે ચારમાંથી એક પોઝિટિવ અને ત્રણ નેગેટિવ રિપોર્ટ આવ્યા છે હિંમતનગર સિવિલમાંથી આ સેમ્પલ મોકલાયા હતા રિપોર્ટમાં અરવલ્લીના મોટા કંથારીયા ગામની છ વર્ષીય બાળકીનું મોત ચાંદીપુરા વાયરસથી થયું હોવાનું ખુલ્યું અન્ય સાબરકાંઠા અરવલ્લી રાજસ્થાનના બાળકોના રિપોર્ટ નેગેટિવ આવ્યા છે હિંમતનગર સિવિલમાં ત્યાર સુધી છ બાળકોના મોત અને બે સારવાર હેઠળ છે રાજ્યમાં ત્યાર સુધી ચૌદ શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના કેસ નોંધાયા છે વાયરલ કેસ સાથે ચાંદીપુરાના બાળકોમાં ખતરો વધી રહ્યો છે ચાંદીપુરા વાયરસની શાળા સંચાલકોને અપીલ લક્ષણ જણાય તો તાત્કાલિક તબીબનો સંપર્ક કરવો શાળા સંચાલકોને જંતુનાશક દવાઓનો છંટકાવ કરવા અપીલ કરાઈ શાળામાં અને તેની આજુબાજુ સ્વચ્છતા જાળવવી જોઈએ બાળકોને વાયરલ ઇન્ફેક્શન હોય તો વાલીઓએ સહ તબીબની સલાહ લેવી જોઈએ તેવી સલાહ આપવામાં આવી છે ચાંદીપુરા વાયરસ ઘાતક છે તેવું પણ સૂચન કરવામાં આવ્યું છે ચાંદીપુરા વાયરસની દહેશતને લઈ હા ફફડાટ ફેલાયો છે અને સાથે જ બાળકોના મૃત્યુ પણ થઈ રહ્યા છે ત્યારે આપણે વધારે વિગત મેળવીશું આપણી સાથે છે અમદાવાદ મેડિકલ એસોસિએશનના ડોક્ટર મુકેશ મહેશ્વરી વાઇસ પ્રેસિડેન્ટ છે સર અત્યારે જે રીતે ચાંદીપુરા વાયરસ એના મુખ્ય લક્ષણો શું છે અને શા માટે આટલી દહેશત જોવા મળી રહી છે ફફડાટ જોવા મળી રહ્યો છે વિભુ ફફડાટ જોવાનું રીઝન એક જ છે કે આમાં ફેટાલિટી રેટ એટલે કે મૃત્યુનો દર ખૂબ ઊંચો છે લગભગ પચાસથી પંચોતેર ટકા સુધી મૃત્યુદર હોઈ શકે છે એટલા માટે આમાંથી આની દહેશત ફેલાય છે સિમ્ટમ્સ બીજા વાયરસની જેમ કોમન છે આમાં માથાનો દુખાવો શરીરનો દુખાવો ડાયરિયા વોમિટિંગ ડિહાઇડ્રેશન થાય છે અને સૌથી ખરાબ જે વસ્તુ છે એ બ્રેઇન પર અસર કરે છે એટલે એન્કેફેલાઇટિસ એટલે કે મગજનો તાવ આવે છે ખેંચ આવે છે અને દર્દી ભાન ગુમાવે છે અને ખાસ કરીને નાના બાળકોમાં થતો હોવાથી આ ખૂબ ચિંતાજનક છે કારણ કે બાળકો પોતાની કમ્પ્લેન અથવા પોતાની જે તકલીફો છે એનું વર્ણન સારી રીતે કરી શકતા નથી અને જો મોડું થાય તો એ કેસમાં મૃત્યુનો દર ખૂબ ઊંચો છે ખાસ કરીને બાળકોમાં થાય છે અને આ સામાન્ય લક્ષણો જે તાવના દેખાતા હોય તેવા જ લક્ષણો છે એટલે લાગે છે કે એમાં પણ ગફલેતમાં લોકો રહી જાય છે કે સામાન્ય તાવ છે બે દિવસમાં ઉતરી જશે અને પછી આગળ વધારે પડતો તાવ આવી જાય છે મગજમાં તાવ ચડી જાય છે ચોક્કસથી એ બનવાનું શક્યતા ખૂબ હોય છે અને નાના વધી આ શક્યતા વધી જાય છે એટલે આ ટાઈપના કોઈ પણ લક્ષણ દેખાય શરીરનો દુખાવો હોય માથાનો દુખાવો હોય ડાયરિયા વોમિટિંગ થાય તો એવા દર્દીને તરત જ હોસ્પિટલમાં લઈ જઈએ અને એનું હાઇડ્રેશન સારી રીતે કરીએ અને ફ્લુઇડ્સ આપીએ તાવ માટેની દવા આવીએ તો આપણે ચોક્કસથી એને બચાવી શકીએ છીએ અને જો ખેંચ આવે તો ખેંચની દવા તાત્કાલિક ચાલુ કરી લેવી જોઈએ જેથી દર્દીને બચાવી શકાય આ તેના કારણે થાય છે અને ખાસ કરીને બાળકોમાં જ કેમ ટાર્ગેટ થાય છે આ એક રેબડો વાયરસ છે અને રેબડો વાયરસ ફેમિલીમાંથી આ વાયરસ આવતો હોવાથી એ મોસ્કિટો બોન એટલે કે મચ્છર માખી અને ટીક દ્વારા એટલે જે બગાઈ કહેવાય ને એના દ્વારા ફેલાય છે અને બાળકો શિકાર બને છે કારણ કે બીજા લોકોમાં એની ઇમ્યુનિટી આવી ગયેલી હોય છે એટલે બાળકો જે થોડાક મહિનાથી લઈને ચૌદ વર્ષના હોય ને એ જ મેનલી શિકાર બને છે આનો સ્કૂલોમાં જતા હોય છે ખાસ કરીને ગ્રામ્યની જે સ્કૂલો હોય છે ત્યાં અત્યારે ચોમાસાની ઋતુ છે એટલે પાણી પણ ભરાયેલા હોય છે આજુબાજુમાં તો સ્કૂલોમાં કેવા પ્રકારની ખાસ કરીને તકેદારી રાખવી જોઈએ સ્કૂલોમાં આજુબાજુ પાણી ના ભરાય એમના ટોયલેટ રહે એ માટે અને ક્લાસરૂમમાં ફૂમિકેશન કરવું જોઈએ પેસ્ટિસાઇડનો છંટકાવ કરવો જોઈએ જેથી આ ટાઈપની જીવાત આવે જ નહીં

બુટલેગઢ સાથે કારમાં દારૂ સાથે કચ્છની બહુ ચર્ચિત લેડી કોન્સ્ટેબલ નીતા ચૌધરીની ગુજરાત એટીએસે સુરેન્દ્રનગરના લીંબડીથી ધરપકડ કરી લીધી હતી અને આ જે લેડી કોન્સ્ટેબલ જે છે તે બુટલેગઢના સગાના ઘરે ત્યાં છુપાઈ હોવાનો પર્દાફાશ પણ એટીએસની તપાસમાં થયો છે જે પોલીસ પર થાર કાર ચડાવી અને હત્યાનો જે પ્રયાસ કરવામાં આવ્યો હતો એ કેસમાં નીતા ચૌધરીને જામીન મળ્યા હતા ત્યારબાદ નીતા ચૌધરી જે છે તે ફરાર થઈ ગઈ હતી અને તે મામલામાં એટીએસએ નીતા ચૌધરીને સુરેન્દ્રનગરના લીંબડીથી ધરપકડ કરી લીધી છે અને કચ્છ પોલીસને તેની કસ્ટડી સોંપી દેવામાં આવી છે કેમેરામેન ખેંગા રાઠોડ સાથે સંજય ટાંક ન્યુઝીન ગુજરાતી અમદાવાદ તો કચ્છમાં ડ્રગ્સના દસ પેકેટ મળી આવ્યા છે જખોના કોસ્ટલ વિસ્તારમાંથી ડ્રગ્સ પડી